નમસ્કાર મિત્રો, અત્યાર સુધી તમે ઘણા બધા હત્યાકાંડ વિશે સાંભળ્યું હશે, જેમ કે કોઈ વ્યક્તિની હત્યા કરી એના લાશના ટુકડાઓ કરી એક પ્લાસ્ટિક બેગમાં ભરી કોઈ ફ્રીજમાં રાખી દેવામાં આવે છે, અથવા કોઈ પ્લાસ્ટિકના બેગમાં પેક કરી ફેંકી દેવામાં આવે છે, અથવા કોઈ જમીનમાં દાટી દેવામાં આવે છે. પણ એક એવો મેરઠનો હત્યાકાંડ જ્યાં પત્ની અને તેનો પ્રેમી બંને ભેગા મળી એક એના પતિની હત્યા કરી દેવામાં આવે છે અને એને બોડીના ટુકડા કરી, એના લાશના ટુકડા કરી એક પ્લાસ્ટિકના પીપળામાં ફેંકી દેવામાં આવે છે અને એની અંદર સિમેન્ટના ઘોળને મિક્સ કરી દેવામાં આવે છે, જેનાથી કોઈને ખબર પણ ન પડે કે કોઈ વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ મેરઠનો આ હત્યાકાંડ જે છે એને સમગ્ર વિશ્વને હચમચાવી દીધો છે અને આપણા ભારતની અંદર આ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો મિત્રો, આ મેરઠનો જે હત્યાકાંડ છે, પતિ, પત્ની અને તેના પ્રેમીની આ જે સમગ્ર ઘટના છે, આના વિશે આ વિડીયોમાં હું તમને બધી ડિટેલ આપવાનો છું, બધી વાત કરવાનો છું. તો મિત્રો, આ સ્ટોરીની શરૂઆત થાય છે બે હજાર સોળમાં, જ્યારે સૌરભ મુસ્કાનને મળે છે. મિત્રો, સૌરભ અને મુસ્કાન એકબીજાને મળે છે અને બંને વચ્ચે મિત્રતા થાય છે અને આ મિત્રતા એક પ્રેમમાં બદલાઈ જાય છે. જ્યારે આ મિત્રતા પ્રેમમાં બદલાઈ જાય છે ત્યારે સૌરભ એના પરિવારને કહે છે કે મારે મુસ્કાન સાથે લગ્ન કરવા છે. પણ જે સૌરભની ફેમિલી છે એ ના પાડી દે છે મુસ્કાન સાથે લગ્ન કરવાની. પણ સૌરભ જે છે એ મુસ્કાન સાથે એટલો પ્રેમમાં પાગલ થઈ ગયો હતો કે એ ઘરના જે લોકો ના પાડે છે પણ એમના વિરોધ જઈ મુસ્કાન સાથે ભાગીને લગ્ન કરવા માટે તૈયાર હતો. તો મિત્રો, બે હજાર સોળના એન્ડિંગમાં મુસ્કાન અને સૌરભના લગ્ન થાય છે. બંને ફેમિલી વિરુદ્ધ લગ્ન કરે છે અને સૌરભના જે કનેક્શન જે ફેમિલી સાથે છે એ તૂટી જાય છે. મિત્રો, ત્યારે સૌરભ જે છે એ ઇંગ્લેન્ડમાં નેવી ઓફિસર તરીકે કામ કરતો હતો, તો એ ઇંગ્લેન્ડ રહેતો હતો. એની પ્રોસેસ એવી હતી કે એ એક વર્ષની અંદર નવ મહિના ઇંગ્લેન્ડમાં રહેતો, તો પછી ત્રણ મહિના અહીંયા ભારતમાં મેરઠમાં એની પત્ની સાથે રહેતો. તો મિત્રો, બે હજાર સોળથી બે હજાર ઓગણીસ સુધી આવી પ્રોસેસ ચાલે છે અને આ દરમિયાન એમને એક પુત્રી પણ હતી. તો મિત્રો, બે હજાર ઓગણીસ બે હજાર એકવીસમાં જ્યારે સૌરભ જે છે એ પહોંચી જાય છે ઇંગ્લેન્ડમાં અને જ્યારે ઇંગ્લેન્ડમાં હોય છે ત્યારે જે મુસ્કાન જે છે એ એની પુત્રીને સ્કૂલમાં મૂકવા જાય છે, સ્કૂલમાંથી લેવામાં આવે છે, મૂકવા જાય છે. આ દરમિયાન મુસ્કાનનો જે કોન્ટેક્ટ છે એક સાહિલ શુક્લા નામના વ્યક્તિ જોડે થાય છે. તમને જણાવી દઈએ, સાહિલ શુક્લા એકદમ અંધવિશ્વાસી વ્યક્તિ હતો અને એ એકદમ સાયકો ટાઈપનો જો વ્યક્તિ છે સાહિલ શુક્લા. તો એ સાહિલ શુક્લાના કોન્ટેક્ટમાં આવે છે અને સાહિલ શુક્લા અને મુસ્કાનની જે મિત્રતા છે એ થોડી વધવા લાગે છે. મિત્રો, એ ખૂબ જ વધવા લાગે છે, એવી વધવા લાગે છે કે જે મુસ્કાન જે રેન્ટમાં રહેતી હતી, રેન્ટના ઘર ઉપર રહેતી હતી, ભાડા ઉપર, ત્યાં એ સાહિલ આવે છે અને બંને મળે છે એકબીજાને અને એકબીજા સાથે પાર્ટીઓ કરતા જોવા મળે છે અને એકબીજા સાથે દારૂ પીએ છે. મિત્રો, આવું બધું મુસ્કાન અને સાહિલની વચ્ચે થતું હતું. આ ઘટના જે છે એ એમનો પાડોશી જે વ્યક્તિ છે એ જોઈ જાય છે મેરઠની અંદર. તો જ્યારે બે હજાર એકવીસની અંદર જ્યારે સાહિલ, જ્યારે સૌરભ જ્યારે પાછો ઇંગ્લેન્ડથી આવે છે મેરઠની અંદર, ત્યારે એનો પાડોશી જે છે એ આ બધી વાત જે છે એ કરી દે છે કે મુસ્કાન જે છે એની જોડે કોઈ છોકરો આવે છે અને બંને દારૂ પીએ છે, બંને પાર્ટીઓ કરે છે, આ બધી જે વાત છે એ બધી કરી દે છે. તો જ્યારે સૌરભને આ બધી વાતની ખબર પડે છે ત્યારે એ મુસ્કાનનો ફોન લે છે અને ફોનની અંદર બધી ચેટ અને બધી ડિટેલ્સ કઢાવે છે, ત્યારે એને બધી જ માહિતી જે છે એ મુસ્કાનની ખબર પડી જાય છે. આ દરમિયાન બંને વચ્ચે ખૂબ જ ઝઘડો થાય છે, મુસ્કાન અને સૌરભની વચ્ચે. તો ઝઘડો તો થવાનો જ હતો, કારણ કે આ જે લફડા જે હતા મુસ્કાનના એ ખુલ્લેઆમ થઈ ગયા હતા. તો મિત્રો, એ દરમિયાન જ્યારે ઘણો બધો ઝઘડો વધી ગયો હતો તો આ ઝઘડાના ત્રાસથી સૌરભ જે છે એ પાછો ઇંગ્લેન્ડ જતો રહે છે અને મુસ્કાન જે છે એ પાછી ઇન્ડિયામાં રહે છે, મેરઠમાં રહે છે. અને એ દરમિયાન જે છે મુસ્કાનની અને જે સાહિલ છે એમની ખૂબ જ મિત્રતા વધી ગઈ હતી, બંનેની મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ હતી. તો જ્યારે મુસ્કાન સાહિલને વાત કરે છે કે સૌરભને આ બધી વાતની ખબર પડી ગઈ છે, ત્યારે સૌર સાહિલ અને મુસ્કાન બંને પ્લાન બનાવે છે કે એક કામ કરીએ, સૌરભને એમના જીવનમાંથી હટાવી દઈએ. તો મિત્રો, મુસ્કાન પણ રાજી થઈ જાય છે. મુસ્કાન પણ કહે છે કે સાહિલને મારી દઈએ. તો મિત્રો, એ લોકો પ્લાન બનાવે છે, પ્લાન કરે છે કે કઈ રીતે સાહિલ સૌરભને મારવો, કઈ રીતે સૌરભની હત્યા કરવી. તો એ લોકો ગૂગલ ઉપર અવનવા પ્લાન જોવે છે, અવનવા આઈડિયા લાવે છે, ક્રાઇમ પેટ્રોલ સિરિયલ જોવે છે, સાવધાન ઇન્ડિયા સિરિયલ જોવે છે અને એની અંદરથી અવનવા આઈડિયાઓ લાવે છે કે સૌરભની કઈ રીતે હત્યા કરવી. જો કે સૌરભ તો ઇંગ્લેન્ડમાં હતો, પણ એ લોકો મેરઠમાં બેઠા બેઠા હત્યાના પ્લાનિંગ બનાવી રહ્યા હતા. તો એ લોકો એવો પ્લાન બનાવે છે કે સૌરભની ચક્કુ વડે, ચક્કુથી એના શરીરના ટુકડા કરી અને હત્યા કરવી, એવો એ સાહિલ અને મુસ્કાન બંને વિચાર કરે છે. તો એ એવો પ્લાન બનાવે છે કે બજારના અંદરથી બે મોટા મોટા ચક્કુ લેવામાં આવે છે, પછી બજારમાંથી બે થી ત્રણ ત્રણ થેલી સિમેન્ટ લાવે છે અને એક પ્લાસ્ટિકનો પીપળો પણ લાવે છે. તો મિત્રો, આ દરમિયાન આ બધી વસ્તુઓ ઘરમાં લાવી નાખે છે અને પછી જ્યારે પચીસ ફેબ્રુઆરી આવે છે, પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મુસ્કાનનો જન્મદિવસ હતો, ત્યારે મુસ્કાન જે છે એ થોડા દિવસ પહેલા એના પતિ સૌરભ જોડે વાત કરે છે અને સૌરભ કહે છે કે આપણે જન્મદિવસ આપણે તું, હું અને આપણી બેટી સાથે મનાવશું. ત્યારે સૌરભ જે છે એ ચોવીસ ફેબ્રુઆરીએ ઇન્ડિયામાં આવે છે અને સાહિલ અને મુસ્કાન એવો પ્લાન કરે છે કે પચીસ ફેબ્રુઆરીના નાઇટમાં સૌરભની હત્યા કરી દેવામાં આવે.
તો સૌરભ જે છે એ પચીસ ચોવીસ તારીખે આવે છે. પચીસ તારીખે બંને પ્લાન કરે છે. પચીસ તારીખની રાત થાય છે અને સૌરભને દારૂની અંદર એક નશાની ગોળી આપી અને બેહોશ કરવાની પૂરો પ્લાન કરવામાં આવે છે. પણ સૌરભ એ એ રાત્રે દારૂ પીતો નથી, એટલે સૌરભની જાન બચી જાય છે, એનો જીવ બચી જાય છે. તો મુસ્કાનનો જે આ પ્લાન હતો આ પચીસ તારીખ વાળો આ ફેલ થઈ જાય છે. ફરી બીજા દિવસે એ એના જે પ્રેમી જે છે સાહિલ છે એના જોડે વાત કરે છે અને એને સમગ્ર વસ્તુ બતાવે છે કે આ પ્લાન આપણો નિષ્ફળ ગયો છે. તો એ આ પ્લાન જે છે એ ત્રણ માર્ચના દિવસે રાખે છે કે ત્રણ માર્ચના રાત્રે સાહિલને બેહોશ કરી અને એનું મર્ડર કરવાનું. તો ત્રણ માર્ચ આવે છે અને ત્રણ માર્ચના રાત્રે સાહિલને દારૂ પીવા માટે કહે છે કે દારૂ તો તમે પી લો, તો પછી દારૂની અંદર જે ઊંઘની દવા જે છે એ આપી અને એને બેહોશ કરી દેવામાં આવે. પણ ત્યારે પણ સૌરભ જે છે એ ના પાડે છે કે ના, હું દારૂ નહીં પીવું. તો એને મનપસંદ જમવાનું બનાવવામાં આવે છે. સૌરભને કોફતા ખૂબ જ પ્રિય હતા, તો સૌરભ માટે કોફતા બનાવવામાં આવે છે અને એની અંદર નશીલો પદાર્થ નાખવામાં આવે છે, જેના કારણે સૌરભ બેહોશ થઈ જાય છે. તો મિત્રો, આ જમી રહે છે ત્યારે સૌરભ બેહોશ થઈ જાય છે, એ ઊંઘી જાય છે. પછી રાત્રે બાર વાગે જે મુસ્કાન જે છે એ એના પ્રેમી સાહિલને ફોન કરે છે, સાહિલને ફોન કરીને બોલાવે છે અને ત્યારે બે મોટા મોટા ચપ્પુ જે હતા એ બહાર કાઢે છે અને સાહિલ કહે છે કે મુસ્કાન, તું તારા હાથેથી આ સૌરભની હત્યા કર. સૌરભ જે મુસ્કાન જે છે એ ડરવા લાગે છે, એ ના પાડે છે કે હું મારાથી આ નહીં થાય. પણ મુસ્કાન જે છે મુસ્કાનના જોડે ચપ્પુ પકડાવરાવે છે અને એના હાથથી જ સાહિલ ઊંઘ્યો તો તો એના હાથથી જ સાહિલના છાતીમાં એ ચપ્પુનો ઘા કરે છે અને સાહિલનું ઓન the spot મૃત્યુ થઈ જાય છે. આ ઘટના પછી જે સાહિલ, જે અંધવિશ્વાસી, જે સાયકો જે વ્યક્તિ છે એ સૌરભની ડેડ બોડી ઉપર પડી જાય છે અને એના એનું જે માથું જે છે એ માથું કાપી દે છે, એની બે હથેળીઓ કાપી દે છે અને એક પ્લાસ્ટિકના બેગમાં પેક કરી દે છે. મિત્રો, આ ઘટના જે છે એના પછી જ્યારે સાહિલ જે છે એ બોડીને કાપી દે છે અને એ પ્લાસ્ટિકના પીપળામાં ફેંકી દે છે અને જે સિમેન્ટ લાવેલો હતો એ સિમેન્ટ અંદર મિક્સ કરે છે અને પાણીથી ઘોળી અને પેક કરી દે છે. તો મિત્રો, આ એટલા માટે કરવામાં આવે છે કે લોકોને ખબર ન પડે કે લાશ ક્યાં છે, લાશ બદબૂ ન મારે, એવી રીતે આ પ્લાનને કરવામાં આવ્યો હતો. તો મિત્રો, અહીંયા પ્લાન વાત પૂરી નથી થતી. એના પછી ચાર માર્ચના દિવસે રાત્રે જ્યારે સૌરભ જે સૌરભનો ફોન જે હતો એ ફોન મુસ્કાન જોડે હતો, તો મુસ્કાન અને તેનો પ્રેમી સાહિલ બંને ઉત્તરાખંડમાં ફરવા માટે હનીમૂન માટે જતા રહે છે. તો મિત્રો, જ્યારે એ હનીમૂન માટે નીકળે છે ત્યારે મુસ્કાન એના પરિવારને મેસેજ કરે છે, સૌરભના પરિવારને, કે અમે હું અને મુસ્કાન બંને ઉત્તરાખંડ શિમલા મનાલી ફરવા માટે જઈ રહ્યા છે, તો એમને કોઈ ડિસ્ટર્બ ના કરે. તો મિત્રો, સૌરભને સૌરભની ફેમિલી તો ઓલરેડી એમનાથી કોન્ટેક્ટથી થોડી દૂર હતી, તો એમને તો કંઈ એટલું ઘણું લાગ્યું નહીં. તો દસ દિવસ સુધી જ્યારે હોળી ધૂળેટી આવે છે ત્યારે સૌરભના ફેમિલીવાળા સૌરભને ફોન કરે છે, પણ સૌરભનો ફોન ઉપડતો નથી, વોટ્સઅપ મેસેજ કરે છે તો મુસ્કાન ઉપાડે છે, મુસ્કાન વાત કરે છે, ચેટિંગ કરે છે કે અમે અહીંયા જ છીએ, અમે આવવાના નથી. પછી જ્યારે મુસ્કાન જોડે પૈસા પૂરા થઈ જાય છે ત્યારે મુસ્કાન એની માને ફોન કરે છે, એની માતાને ફોન કરે છે અને કહે છે કે મારે પૈસાની જરૂર છે, સૌરભના ખાતામાંથી મારે પૈસા ઉપાડવા છે, પણ કઈ રીતે ઉપાડવા મને આઈડિયા નથી. તો એની માં કહે છે કે શું કામ પૈસા ઉપાડવા પડે તારે, સૌરભ તારી જોડે છે. તો એ કહે છે કે સૌરભ મરી ગયો છે, સૌરભને અમે મારી દીધો છે, એવી વાત કરે છે. ત્યારે સૌરભ જ્યારે મુસ્કાનની માતા તરત જ પોલીસ સ્ટેશન જાય છે અને આ બધી વાત જે છે એ પોલીસને કરે છે. તો જ્યારે મુસ્કાનનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું અને મુસ્કાન જ્યારે પણ મેરઠમાં આવી ત્યારે તરત જ પોલીસ એના ઘરે ગઈ, એના ઘરે મુસ્કાનને એરેસ્ટ કરી અને જ્યારે જોયું તો મુસ્કાનને દબાવ આપવામાં આવ્યું કે સૌરભ ક્યાં છે, તો એને ઈશારો એ પ્લાસ્ટિકના પીપળા સામે કરે છે અને જ્યારે પ્લાસ્ટિકના પીપળાને ઉપાડવામાં આવે છે તો એ ખૂબ જ વજનદાર હોય છે, એને ઉપાડી શકાતું નથી. તો જ્યારે એને એક ટેમ્પામાં ભરી પ્લાસ્ટિકના પીપળાને અને જે મુર્દા ઘર હોય છે ત્યાં લઈ જવામાં આવે છે અને મિસ્ત્રીને બોલાવી અને કટર મશીનથી એ પ્લાસ્ટિકના પીપળાને કાપવામાં આવે છે, સિમેન્ટને કાપવામાં આવે છે અને જ્યારે કાપી અને જોવામાં આવે છે તો સૌરભનું માથું મળી આવે છે, એની હથેળીઓ મળી આવે છે અને એના શરીરના ઘણા બધા એવા ભાગ છે જે મળી આવે છે. તો મિત્રો આવી રીતે જે છે મુસ્કાન જે છે સૌરભની હત્યા કરાવી દે છે. તો મિત્રો આ ઘટના ખૂબ જ ક્રૂરતાવાળી છે, ક્રૂરતાની સારી હદો, પૂરી હદો વટાવી દીધેલી છે. તો મિત્રો તમે શું કહેવા માંગો છો આ સૌરભની અને આ જે જે મુસ્કાને એના એના પ્રેમી સાથે મળીને આ ઘટનાને જે અંજામ આપ્યો એના વિશે તમે શું કહેવા માંગો છો, કમેન્ટ જરૂર કરજો. તો મિત્રો આજના માટે આટલું જ. આગલા વિડીયોમાં ફરી મળીશું, એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.